ગારખડી પ્રાથમિક શાળામાં EVM એપ્લિકેશન દ્વારા બાળ સંસદની ચૂંટણી યોજાઈ. ડાંગ જિલ્લાની સુબીર તાલુકાની છેવાડાની સ્કૂલ ગારખડી પ્રાથમિક શાળામાં આધુનિકતા વિશે જાગૃત થાય તે માટે EVM ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન એપ્લિકેશનની સમજૂતી બાળકોને આપવામાં આવી હતી. લોકસભા, વિધાનસભા કે અન્ય ચૂંટણીમાં EVM કેવી રીતે ઉપયોગમાં લેવાય છે તેની પ્રક્રિયા વિશે પ્રેક્ટિકલી જ્ઞાન આપવામાં આવ્યું હતું. શાળાના શિક્ષક દ્વારા પ્રમુખ અધિકારી, પોલિંગ ઓફિસર, ચૂંટણી અધિકારી, પોલીસ, પટાવાળા વગેરે ચૂંટણી ફરજમાં જોડાયેલા કર્મચારીઓના કાર્ય વિશે માહિતી આપવામાં આવી હતી. આ બાળ સંસદની ચૂંટણીમાં 6 ઉમેદવારો એટલે કે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં કન્યાઓમાં અર્પણાબેન ધોરણ 8ની વિદ્યાર્થીની અને કુમારમાં રોશનભાઈ ધોરણ 8ના વિદ્યાર્થીનો વિજય થયો હતો. બંને વિદ્યાર્થીઓ વિજય થતાં બાળકો ખૂબ આનંદમાં આવી ગયા હતા અને ખુશીથી નાચી ઉઠ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો વિજેતા બંને વિદ્યાર્થીઓને પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવ્યા હતા. વધુમાં આ બંને વિદ્યાર્થીઓને શાળાના વ્યવસ્થાપક સમિતિના મુખ્ય સંચાલકની જવાબદારી સોંપવામાં આવી હતી. તેમને 4 સમિતિના મંત્રીઓની જવાબદારી સોંપવામાં આવી હતી. શાળાના શિક્ષકો ચિંતનભાઈ, રસિકભાઈ, અશ્વિનભાઈ, હેમાબેન, રમેશભાઈ, રમેશચંદ્ર, શૈલાબેન દ્વારા શાળામાં વ્યક્તિગત સ્વચ્છતા, સફાઈ, આરોગ્ય, પ્રાર્થના સંમેલન, પુસ્તકાલય, મધ્યાહન ભોજન યોજના, પાણીની વ્યવસ્થા, બગીચાની દેખરેખ, પ્રાથમિક સારવાર વગેરે અનેક વ્યવસ્થા વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. આ બાળ સંસદની ચૂંટણીની પ્રવૃત્તિ શાળાના આચાર્ય શ્રી ગણેશભાઈના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. આમ ચૂંટણી પ્રક્રિયા વિશે બાળકોને માહિતગાર કરવામાં આવ્યા હતા.